નમસ્કાર, હું છું રીચા પટેલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. ગાંધીનગર વિભાગ પોલીસ અધિક્ષક વિજય પટેલની સૂચના અનુસાર ગુનેગારોને ઝડપી પાડી ડ્રાઈવ અનુસંધાને કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત હિંમતનગર બી ડિવિઝન પોલીસ ટીમે તેમને મળેલ બાતમીને આધારે તારીખ 28 સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર સેક્ટર 7 પોલીસ સ્ટેશનના બે ગુનેગારોને ઝડપી પાડ્યા હતા. બે અલગ અલગ ચોરીના ગુનાના નાસતા ફરતા આ આરોપીઓને હિંમતનગર બી ડિવિઝન પોલીસ ઝડપી પાડી ગાંધીનગર સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવ્યા.